હું હાલવા નીકળું સાહેબ તો ગમે ગાડી ઊભી રાખી, હકુભા બેસી જાઓ, મને હાલવા ન દે હળવદમાં, બેસી જાઓ. તે હમણાં હું હાઈવે માથે હાલવા નીકળ્યો ને તે ભૂલથી ફોનમાં વાત કરતો કરતો અડધા હાઈવે માથે આવી ગયો. એટલે ગાડી આવીને શાક શાને ઊભી રહી જઈ અને કાચ ખોલ્યો એટલે મને એમ કે મને લેવા ઊભી રહી. એટલે મેં કીધું ભાઈ હું હાયલો આવું છું. મને કે હાયલો આવું નહીં, હાયલો જઈ શી કે હું વચમાં હાયલો આવે તે એમ કે વહી ગયો બા દીકરા. બોલો એ તમારો કહી દીધું. એ તો ભાઈ કે આ બહુ જૂનો છે, તમે સાંભળ્યો છે, મોટી વાત નથી. એ કે હકબા તમે કેવા? મેં તો ગઢવી. કે ગઢવી શીમાં આવે? મેં તો પૈસા આવે તો રિક્ષામાં આવે, ને કે હાલીને આવે. હા ને બાપુ, હા તે કોઈ દાંત કહેતા જૂનો થઈ ગયો. તેમાં હું જૂના જોક કહેતો ને કે મને શોખ થયો જૂના જોક કહેવાનો. એક રાવડો સંભળાય હતું મારા બાપુજી. હો ભાઈ એક ફરમાટ લઈ લો. આમાં ઇતિહાસ છે મારા બાપુજીનો. રાણો રાણાને રીતે શબ્દમાં તાકાત જુઓ તમે, શબ્દની તાકાત જુઓ. મારા બાપુ શું કરતા એ આ રાહડામાં છે, જમીન વેચી જે કર્યું એ ઈકો આપજો ભાઈ. કે નથી કરવી કોઈની આગી પાસી રે, આ દુનિયા ઘણી છે રાશિ રે, બાપુએ આ વીઘા વેચી નાખી રે. ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, થેલા ટીંગાડતા ખીતે રે, થોડા બહુત રોજ પીતે રે, જુગારમાં કોઈ દી નો જીતે રે. ઈ બાપુ મારા બાપુની રીતે રે, હાલા નહીં કોઈ દી સીધા લીટે રે, બેઠા નહીં કોઈ દી પ્લેનની સીટે રે, આ જોઈને મને ઘણું વીતે રે. એ બાપુ મારા બાપુની રીતે રે. આ મારા બાપુનો મોટો ઇતિહાસ છે. જમીન બહુ વેચી નાખી. હમણાં મારી દીકરી કોલેજમાં છે, મને કીધું પપ્પા એક પ્રશ્ન મને આવડતો. મેં કીધું બોલતો બેટા કયો? વેચાણ પ્રક્રિયા એટલે શું હોય? વેચાણ પ્રક્રિયા એટલે શું? મેં કીધું બેટા તારા દાદા મરી ગયા ને કે તને ડેમો કરીને દેખાડે દસ વીઘાનો, કે આ વેચી, આ તારો પ્રશ્ન પૂરો, મારો પ્રશ્ન પૂરો. મહેસાણા.